Ravi Paar અને અન્ય વાર્તાઓ. લેખક ગુલઝાર, અનુવાદક Priti Kothi. વાર્તા નંબર 1, Ravi Paar. દર્શનસિંહ ગાંડો કેમ ના થઈ ગયો એ જ સમજાતું નથી. એનો બુઢ્ઢો બાપ ઘરમાં ગુજરી ગયો તો મા ભાંગેલા તૂટેલા ગુરુદ્વારામાં ખોવાઈ ગઈ. બીજી બાજુ સાહનીએ એકી સાથે બબ્બે દીકરા જણ્યા. બેડલાના બબ્બે દીકરા. એને સમજાતું નહોતું કે એ હસે કે રડે. કિસ્મતે એની સાથે આ અજબ ખેલ માંડ્યો. એક હાથે દેવાનો તો બીજા હાથે છીનવી લેવાનો. આઝાદી આવવાના પડઘમ તો ક્યારનાય સંભળાઈ રહ્યા હતા, પણ એ આઝાદી ટોડરમલપુર ક્યારે પહોંચશે એનો કોઈને અંદાજો નહોતો. હિન્દુઓ અને શીખો બધા જ છુપાઈ છુપાઈને ગુરુદ્વારામાં જમા થઈ રહ્યા હતા. સાહનીની ગર્ભાવસ્થાના આ છેલ્લા છેલ્લા દિવસો થઈ રહ્યા હતા. દર્દની મારી એ રાત દિવસ કણસ્યા કરતી. આમ પણ પહેલી વારની સુવાવડ આકરી તો પડવાની જ. દર્શનસિંહ રોજે રોજ હુલ્લડો થવાની નવી નવી ખબર લઈને આવતો ત્યારે એના પિતાજી એને સાંત્વન આપતા, કંઈ નહીં થાય બેટા, કશુંય નહીં થાય. આજ લગી કોઈ પણ હિન્દુ કે શીખના ઘર પર હુમલો થયાનું તે સાંભળ્યું? પણ ગુરુદ્વારા પર તો થયો ને, બે વાર તો આગ લગાડી ચૂક્યા. પણ તેમ છતાં તમે બધા ત્યાં જ જમા થાઓ છો ને. બસ બસ. આ વાક્ય સાંભળી દર્શનસિંહ ચૂપ થઈ જતો. એક રીતે જોવા જઈએ તો વાત ખરી જ હતી. જેને જુઓ એ પોતાના ઘરબાર છોડી ગુરુદ્વારામાં શરણ લેવા જઈ રહ્યું હતું. એક જ જગ્યાએ ભેગા થવામાં ઘણો ટેકો રહે છે. બાપાજી, આપણી ગલીમાંથી પણ કોઈ શીખ કે હિન્દુ બાકી નથી બચ્યા. બસ આપણે જ એક અહીં ઘરમાં રહી ગયા છીએ. આ ઝાઝા નહીં, બસ 10-15 દિવસ અગાઉની જ વાત હતી. રાતના સમયે બાપાજીના પડવાનો ધબાકો સંભળાયો. ઘરના બધા દોડી આવેલા. દૂર ગુરુદ્વારાની દિશામાંથી જો બોલે સો નિહાલના નારાઓ સંભળાઈ રહ્યા હતા. કદાચ એનાથી જ બાપાજીની ઊંઘ ઉડી ગઈ હશે અને શું બન્યું છે એ જોવા એ છત પર ચડ્યા હશે. છતના દાદરા ઉતરતા પગ લપસ્યો અને બસ, આંગણામાં મૂકેલી કોદાળીનું પાનું એમના માથામાં ઘૂસી ગયું. જેમ તેમ કરી બાપાજીના અંતિમ સંસ્કાર કર્યા. જે કંઈ થોડી ઘણી બચેલી માલમત્તા હતી એ એક તકિયામાં ભરી અને ત્રણેય જણાએ ગુરુદ્વારામાં પનાહ લીધી. ભયથી ત્રસ્ત લોકોની ત્યાં કમી નહોતી. બધા એકબીજાના સહારે ડરનો મુકાબલો કરવાની હિંમત જુટાવી રહ્યા હતા. અહીં એમને અગાઉ જેટલો ડર નહોતો લાગતો. દર્શનસિંહ કહેતો, આપણે એકલા ક્યાં છીએ? આપણે તો વાહેગુરુ પાસે છીએ.
યુવાન સેવાદારોનું દળ આખો દિવસ કામમાં વ્યસ્ત રહેતું. લોકોએ પોતપોતાના ઘરોમાં જેટલો લોટ, ઘી, અનાજ, દાળ વગેરે હતું અહીં મંગાવી લીધેલું. લંગર અવિરત રાત દિવસ ચાલતું, પણ ક્યાં સુધી? બધાના મનમાં આ એક પ્રશ્ન ઉઠતો હતો. બધાને સરકારની આશા હતી કે એ કોઈ તો મદદ જરૂર મોકલશે. કઈ સરકાર? અંગ્રેજો તો ક્યારના ચાલ્યા ગયા, એકે કહ્યું. પેલી બાજુ પાકિસ્તાન તો બની ગયું છે, પણ પાકિસ્તાનની કોઈ સરકાર નથી રચાઈ. સાંભળ્યું છે કે બધી બાજુ મિલિટરીવાળા ફરે છે શરણાર્થીઓને મદદ કરવા. એમના કાફલા શરણાર્થીઓને બોર્ડર સુધી સલામત પહોંચાડી દે છે. શરણાર્થી એટલે વળી શું હે ભાઈ? રેફ્યુજી. આવો કોઈ શબ્દ આ પહેલા તો સાંભળ્યો નથી. બે ત્રણ પરિવારોનું એક જૂથ કે જે આ દબાણ સહન ન કરી શક્યું એ ત્યાંથી રવાના થઈ ગયા. અમે તો જઈએ છીએ. સાંભળ્યું છે કે સ્ટેશન પરથી ટ્રેનો રવાના થાય છે. આમને આમ ક્યાં સુધી પડ્યા રહીશું? હા, હિંમત તો કરવી જ પડશે ને. કાંઈ વાહે ગુરુ પોતાના ખભે બેસાડી આપણને લેવા નથી આવવાના. એકે ગુરુબાનીનો આશરો લીધો. નાનક નામ જહાજ હૈ, જો ચડે સો ઉતરે પાર. થોડા લોકોના ચાલ્યા જવાથી પણ વાતાવરણમાં ખાલીપાનો એક પરપોટો બની જતો, પણ બીજા લોકોના આવવાથી એ ફૂટી પણ જતો. સ્ટેશન પર તો બહુ મોટો કેમ્પ લાગ્યો છે જી. લોકો એક બાજુ ભૂખમરાથી મરી રહ્યા છે તો બીજી બાજુ ખાઈ ખાઈને અરે ભયાનક રોગચાળો ફાટી નીકળ્યો છે. અરે પાંચેક દિવસ અગાઉ જે ટ્રેન અહીંથી
Sample complete. Ready to continue?